गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
હવે સુખીન છોકરાનું હગું કરાવવું છે, પણ મારા બેટો પેલો પટકો મોને તારે ને તો હેડો તારે તો જઈ આવે સુખીન હદે હો તો કરે.
સુખે શું લા છેટા છેટા ફરવા અમે ઘેર આયા?
આવો. ના ના, અમે તમને આ તો ભાલ્યા કે હું કીધું પાણીનો લોટો ભરી લાવું એમ.
હા, બસ પાણી તો પીધું. હા હો, તરત પાણી પીધું હે. બેહો બેહો. અલે ઉઠવાનું બસ શાંતિ હે હાલ તો.
હા, બેઠા. ચમ છો? ઠીક છે ને? હા,
તમારે જેવું નહીં ભાઈ.
ચમ
અરે અમારો તો આજ આ ગોમ ને પેલું ગોમ.
બેહો જેટલી રાખો છો?
બેહો તો ચાર પાંચ છે હાલ તો.
હારું, દુવા જતી છે.
આ છોકરો તમારો
હવે આ છોકરો અમારો છે.
તે હગું કર્યું કે ના કર્યું હજી?
ના ના, હજી ચોય કર્યું નથી.
તો એક છોડી છે
વળી સારું હોય તો વળી કરે ભરવું આપણે.
તો હું આગળ બાલ કરો અને જો હીરા મને કે તો હું તમને કહું.
હોય હોય,
હા,
સારું સારું, તમને કીધું હોય છે વળી આગળ થોડી છે ધણીએ કીધું હોય.
હગું તો કરાવો, પણ તો અમારે ભાઈ આબા જવાનો ભાડા ભટીનો 5000 રૂપિયા થાય તો 5000 રૂપિયા આલવા પડશે મને હગું કરાવવાનું.
ખર્ચો હું આલ્યો, પેલા આલ્યો, બીજું શું હોય.
આ તો કાયમ કરાવવું છે.
પણ એક વાત હોભળો, અમારે આ પાડોશી છે ને એ વાત ના ચાલી અને કે મારો ઓળખો હીરો છે ને હોય સમનો હીરો એ વાત હોભળી નથી.
હા, હા, સમજી ગયો. સમના તો
આ આવા આવા હકે તો મારે ચેટલાય આવે ચેટલાય પાસે છે.
સમના જેવા જેવા તો ઘણા આવે છે. આપણે મોરવે છે ને કોઈ ના આવે સમના.
વાત એમ છે, વાત હાથી.
નીચે સમના આપણે જવું છે
ના ના, સમનો ઘણે મારે હગા આવે ને ઘણે ઉડાડી મિલે છે. વાયથી ચા પીવા લઈ જાય ને એટલે કુટુંબ નો છે તાર તો હીરો ઊભો જ છો ને હોય.
તો એ તમારા કુટુંબ નો ને તારે કુટે હા નહીં રે, કુટુંબ ના કઈ તારે હમું ના આવવા દે.
તાર વાત એમ છે, આવી વાત એટલે જ આવી ના જોવે.
અહીંયા ના આપણે એમ જો કેવું છે, આપણે તો તમારે બધું કોઈ હદે
એટલે પરુણા આવે ને તો ફોન પીડો રાખીને બારી બાર હેડાડ બંધ. મને એટલું જ કીધું જાય રે પરુણા કે અમે ફોન કરશે પણ ફોન જ ના આવે.
છોકરો ભણવા જાય છે નહીં જાતો?
ના, છોકરો ભણે છે ને વળી 2-4 દાડા રજા પાડે.
રજા તો પડે, એનો તો કોઈ વાંધો નહીં, પણ છોકરો તો સારો છે ને.
હોય છોકરો તો સીધો છે, જુઓ.
તો તારે બધાને ચા પાણી કરાવવાનું, ખાવા પીવા બધું ચેવું રહેવાનું, બોલાવવાનું સલાવાનું, રોવાનું નહીં, તારે રોવાનું નહીં.
બોલ તો ખરા મુઢે તો બોબડા.
હા
અને જો તાર બાપા રોઈને તું પૈસા લેવા આવ્યો ને તો પેલા કહે ગોડું છે, એવું ના કરતો.
હા હા
હા રડા હું આવ્યો હોય ને હોરે દે.
હા.
હા રોજ
લે ઉભા થા દે જાડી તા જુદી તને જુદી વાર.
એ તમે જોઈ લીધો એને.
ના હવે જુઓ પગ ઊભો થઈ.
ના કમ્પ્લીટ 5 ફૂટ ઊંચો હે, નહીં ઠેકડો નહીં.
ના કમ્પ્લીટ, ના કમ્પ્લીટ છે છોકરો તો.
ના કમ્પ્લીટ છે.
છોકરો તો બહુ સીધો છે, સારો છે, પણ અમારા કોડીઓ વસમાં ઊભો છે સમનો.
સમનો હતા, સમનાનો છોકરો ઓઢો ફરારો હે.
એને જ થતું નથી તાતા બીજા એમ કરે છે.
તાર તાર તો હીરા કરે છે.
ઓવે ઓય તો ભગવાન લઈ જાય, મને ગમતું નથી હગન.
એટલે હવે તમારું ભગાઈને કરવું છે, પણ હવે ના થાય.
ઓવે
આપણે તો હગા આપણા છે ને, આ તો
બરાબર. તમારે પેલા કોઈ હગત તમારી મુઠ્ઠીમાં છે તો બધું સારું થઈ જાય.
એ તો થઈ જાય આપણે.
સારું
હાર રોડો તાર હવે અમે નીકળો તાર હવે.
સારું, તો આવજો વળી.
લો હાર રોડો.
અને ચા પાણી?
હું પેલા સમના પેલા પસલાઈ બોલ આવો છે ને, હારે હારે પછી ચા પાણી કરશે દાડે. હવે આજ તો મોડું થાય છે મારે.
સારું હેડો. ના ના, આવજો હો તો.
જો હારો હડો.
એ હારું
છોકરાને મેં કીધું કે હાથવજો,
સારું, તે દાડે તો નાય ધોઈને ચકાચક રાખું.
કોઈ આવે પેલા ગોળે હગા કોઈ પેલી ના કરે.
ના ના, કોઈ આપણે આબરૂ ના લઈ જાય એવું કર્યું હો. અને તમારી આબરૂ જ નહીં જવા દે,
હોવે, અને તમારા કુટુંબમાં વાત જ ના કરતા.
ગતું ના થવા દે આપણે વાત.
હોવે, આવજો હો.
ના કે સમજો ને મારો રેકોર્ડ.
હલો, હા પછી આપણે પેલા સુખાઈને હગું જોવા જવાનું તમારા. હડો જઈ આવા દો. છોકરો હારો, હું જોઈને આવ્યો હું. એટલે આપણી મોરબી હશે ને કોઈ દાડો દુઃખ ના આવે તમારે. શું વધો હે? હડો હડો, આવો હડો હડો. હા, તમારે ઝોપે જ આવી ગયા.
એ હારું હેડો, તમે ઉભા રહો, અમે આ આવી ગયા હો ઢુકડા.
કે ઝોપે આયા કે
હા હા, ધોબે ધોબે. એ હારું. હા, નથી ઉભા.
ઊભા છો હોય?
ના, અમે અમારે તો કોમ હતો કે એ ગયા હતા ત્રણે જણા.
હા, લો હારું હડો, જઈ આવો, હડો હડો. તો ના હગું તો સારું છે, એટલે અમે હું મોરી હશે તો કોઈ તમારે દુઃખ ના આવે.
બસ તાર વડે તમારો એટલું વડે સપોર્ટ હોય તો સારું કે.
હા, છોકરો સીધો હે.
બસ તાર એટલું જોવે છે આપણે.
તો હાડો જોયા તમને જોવા તમને એ બે તમે પાછા વાત કરજો મને, હું પછી કહી સીધો.
સમજ્યા જાડેજા? હમ હમ બરોબર.
બરોબર ને? આપણે સારું છે, છોકરો આ અમે લઈને બેસી ગયો રહેવાનો આવે
ના
તારે
હારું હડો તો કઈ ના વળી.
કોઈની વાતો ના હોભળવાની
ના, શું કરવા, આપણે કોઈની વાત હોભળવી જ નહીં.
તારે.
વાતો અભળી એટલે મોય આવશે. હવ
આ ત્યાં ગોમના છે,
આ પાડું જ છે અમારે.
પાડોશી છે એમ?
હમ એટલે બધા એક જ ગામના હતા,
અને હારાય તમે એક જ ગોમના બધા? તો હારો હડો. આમ આમ તો હારા છે ને?
બધા હારા માણસો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં આપણે.
એટલે હારો. ના, આપણે ચિંતા ચો કરવાની, આપણે તો હગું જોવાનું, હવે ને એ બે કરવાનું.
બરોબર છે.
છોકરો હારો છે. છોકરો તમે જોજો.
હા, હું એને જોયો સાડે દયા છે કે કેવો છે.
કઈ હા, મહેમાન આવી ગયા બધા.
આવો આવો આવો.
આ તો જો
આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો રોમ રોમ.
મસાલા ઢાળો, મસાલા ઢાળો. છોકરા મસાલા લાય.
લ્યો તારે છોકરા મોકલાવજે. બેહો બેહો બેહો.
બરાબર બેહાડો બેહાડો.
લો,
આપણે તો ઘરના સાકો હતો ના.
વાત સાચી.
ગોદડું ખાવા લાવજો.
ના ગોદડા નથી લાવતા.
ના ના, ગોદડે નહીં ના હોય ચાલશે.
ના, હાજર જોવા આયા છે, ગોદડે લાવે તરત તો.
તમે કહેતા હતી જાડેજા પરુણા.
હા હા, તમારા છોકરાને જોવા આયા.
સારું સારું
હવે ચા મેલાવો મેલાવો. હવે
સારું, ચા મેલાવો છોકરા, ચા મેલ હે.
પેલા પાણી પાવું છે.
હા, પાણી લાય.
કેવું હેડે તારા ધંધા પાણી?
હાલ તો મજા છે.
એવું
હોય
સારું સારું લે.
હું તો સીઝન સારી છે બધી હારા.
એમ
હવ જીરો, એડા, રેડિયો, ઘઉં બધી વાતે સારું છે.
બસ બસ, તાર આપણે સારું હોય તો એવું જોવે.
હા, જમીન તો ઘણી છે, 40-50 વીઘા જમીન છે.
ના ના, સારું.
હોવે
અને આ તબેલો આપણે તમે કરી એમ?
હોવે, આ બધું આપણું જ છે કોણ.
હમ
સારું બનાવ્યું છે હો.
હોવે,
ઘર તો સારું છે નહીં?
બધી વાતે સારું.
એટલે તમારે છોડીને દુઃખ નહીં આવે શું?
જાડેજા કી બધી વાત હાચી. આપણે જાડેજા મોરબી છે અમારે, બરાબર. જાડેજા એ કીધું હતું કે હું હગા લઈને આવું, તો એ જાડેજા મહિના પહેલા હોય આયા હતા, બધું જોઈને જ્યાં છે અમારા ઘરનું.
હમ
દુઃખ આવે હોય તો તમે મજુ આપો, દુઃખ નહીં આવે તમારે છોડીને.
ના આવે તો બસ, આપણે એવું જોવે છે.
છોકરો જીધો હે.
આપણે એવું જોવે છે, તાર બીજું શું જોવે? દુઃખ ના આવે ભાઈ.
આ છોકરો પાણી પાવા આવ્યો છોકરો
ના જોયો, છોકરો જોયો.
હીરો છોકરો
જોયો ને?
હમ છોકરો સારો છે.
છોકરો સીધો છે, આપણે કન એટલે જાય.
હમ
હવ
પણ કાલ બપોરે કોઈ કહેતા નહીં કે છોકરો મતો તેમ હતો, પછી અમારી પાસે આબરૂ રહે નહીં.
હવે જુઓ, એ તો એક વાત એવી છે કે કોઈ પાડોશીનું ઓભળે ને કોઈ બીજું ઓભળે ને તમે પછી વાત કરો ને એ મજા ના આવે.
બોલો. ના આવે,
અત્યારે તો પાડોશી વાળા પાડવા માંડે ને એવા બીજા ના પાડે.
એ વાત સાચી.
હા,
બળે બળે એમ કરીને.
કોઈનું અભળે ને તમે પછી તોડવા આવશે તો મજા નહીં આવે હો.
તારી
ના ના, પછી શું કરે તોડવા આપવું અમારે? છોકરો સારો.
છોકરો સીધો છે.
પેલી છોકરીએ ભણેલો છે?
12 5 છે ભાઈ. તમારું ભણવાનું શું કામ છે?
ભણે તો સારું છે.
પૂછેલું સારું કે?
તબેલો છે ઘરે, ખેતર છે 40 વીઘા, બોર છે.
ના ના, મારે ભણાવવાની કોઈ જરૂર નથી, નોકરી કોઈ લેવડાવી નથી.
તારે એકનો એક છોકરો થઈ ગયા ને
જેમ કે આ બધી વાતે પહોંચી વળે એમ નથી બધું, અને બહાર મિલે કોઈ મજા નહીં આવે.
હવે ભણવાની નોકરી લે તો પછી ઘરે કોણ સંભાળે?
પણ હવે કેવું તો પડે કે. ના ના, પૂછવું પડે કેમ ગાડી જાય એ.
એટલે પણ 40 વીઘા જમીન છે, બોર છે,
જમીન છોકરી પણ હું ભણેલો તો ગમે તે નોકરી કરી ગયો
એક બીજો બોર બનાવવો છે અમારે,
તબેલો છે ઘરે.
એમ.
લ્યો તો ભણવાનું ચો આવે છે?
એક બોર નથી પહોંચી વળતો.
હવે
તો
અને હવે તો બધે
આપણે
પણ અત્યારે આ તો મને ભણવાનું કોમ છે, ભણવું જરૂરી છે.
અને હોભળો કન વાત તો હોભળો, હું બધે હજી હવે તો ફરી વળી કોઈ એમ નહીં.
બોલો.
હવે દાડા મારે પહોંચ્યા એટલે બધે આ છોકરો અભાળે તારે હાલ તો બધે જઈએ બે ત્રણ છેડું છે.
હોવે હોવે.
અરુણ આવ્યો છે જાડેજા?
ઓય લ્યા, તમને
આવું છે ને.
હવે
તમે શું કરો લ્યા?
કોને ઘેર બેઠો છું.
આમ આ દોચે કાઢો છો ને કોઈ
આવો તારા બધા આવો રા.
તારા કોઈ બખોડો થાય છે? કોણ આવ્યો છે? કીધું જોવા આવ્યો તો.
આ પરોણા લઈને આયા તમે ઓય
અરુણ આવ્યો છે. ક્યાં ગામનો છે?
આ તો આપણા મારા ગોમના જ છે, મારા ગોમ જોડે ગોમ રહી ગયું, ગોમના જ છે.
બરાબર. શું કરવા આવ્યો?
આ ભાઈ સુખેન છોકરાને જો.
તો મારો ફોન આવ્યો.
તો ફોન વાપરો તમે બહાર જો.
ના ના, હું તો વાત કરે છે, વાત કરે તો. હેલો,
ઈ છે ને એ અમારા આડખોડીઓ છે.
હગું હગું કરાવવું છે?
એટલે આ તો અમારે આડખોડિયા હોય પણ અમે એવું નહીં કોઈ વિચારતા જ નહીં.
આ હગન કહેવાનું કે એની વાતો ના વાપરવાની.
આગળ નહીં ભાવતા.
હા
એટલે પણ છોકરો નથી હારો એ તો.
તો હશે કે હું કહેતો હતો ને,
એટલે વાતો શું થાય છે આજે બાદ પાછી
એટલે આ છોકરો ભણેલો નહીં કે કોઈ નહીં, એને ના કરાવાય.
તો આપણી વાતો નહીં થઈ એની વાતો.
કોકલા છોકરા છોકરા આ છોકરાની વાતો નહીં થતી.
એટલે એને છોકરો ઓઢો જ ફરે.
એના છોકરો છે કે પરણાવે એવડો છે,
એટલે એને છોકરાની વાત હેડે રહી.
ના ના, હું એ ચલો છું.
એટલે એના છોકરાની વાતો કરતા છે.
હીરો છોકરો નહીં, બીજો પેલો રે સાઈડ મરે, હીરો છોકરો નથી હારો એ તો.
આપણે કોક સાઈડમાં કોક કહેવાય છે, સાઈડમાં કોક કહેવાય છે.
હમ.
ના ના, અમારો છોકરો
એટલે બીજે છે પાડશી
હોય તો ઉપરો છે કે બીજું ક્ષેત્ર મેલી પેલી માં છે
એટલે એ તમને છોકરો ફરે ને તો ઓઢો.
ઓવે
એટલે
એટલે ગોડું છે તો ગોડું, એને હાગું કરતા નહીં ભલા થઈ.
છોકરું થોડુંક ગોડા જેવું છે એને. એટલે એને છોકરાને કોઈ હગું કરતું
નથી
નથી.
મને 4-5 વિના હદે કર્યા કે ચોક જાડેજા હગું લાવો કે લ્યા.
એમ
કીધું ભાઈ આ ગોડાનું ગોડું ચોક મળે તો હું લઈ આવું તો મેળ આવે ને.
તો મેળાવે.
હવે તમારે છોડીઓ ને એની છોડી ક્યાં મેળ આવે?
હવે ઓભળો, જમીન ઘણી હતી ભાઈ, વેચી રહ્યા છે અને ઘેર ખાવાય નથી અને એમને એમ ફરે છે.
હોવે.
એના બધાના પેલે
એટલે કશું નહીં, જમીન નથી ઘેર, કોઈને કશું નથી ને કોઈ નહીં.
જુઓ એવી વાતો છે અહીંયા.
અને ડોશીએ હમણાં
આ બધા હોય એટલે કહેવરાય છે.
એટલે તમે હાગું કરવા આયા તો મત દે
ડોશીએ ઘણું
મને શક પર થઈ ગયું છે.
બે ના કરે હાગું.
મારા ઓળખ્યા હગા ચોક ફોન ઉપર લેવી જ
હાર્યું બધું હોય કહેવરાય છે.
હા, મારે એના વાતો કરે છે.
નહીં મજા આવે.
હવે એને તો બીજે વાતો કરે છે કે હવે આપણને અભળાવે છે.
આ હગા ફોન ઉપર લેવી જ નહીં મજા આવે.
આ હાર્યું તો એ પાડોશીને કીધું ને, આ હાર્યું બીજું એકે નહીં હોય
હે, તો આપણે પેલા જાડેજા કોક કહો હમણાં બોલે
આ કોળીઓ નહીં ખાવાય.
તો બોલાવવા પડશે.
નકર એમને એમ આપણે પેલા થોડી તો થોડી કુવામાં નાખવી ના હારે.
પાડોશી તો મરી ગયો સારું.
ના ચાલે, ના ચાલે,
હે, કોઈના કેવું હેડે છે ઘરમાં, કેવું છે થોડી વાત આવે.
જેવું નહીં યાર. તો હાગું કરવા માટે થાવ કે અમારે આટલું છે, અમારે હાર્યું છે, અને પાછા ચીડે જાતે કોઈ ના હોય.
હમ. કોઈ ના પછી શું કરવાનું? બોલાવો જાડેજા શું કહે?
ના જાડેજા હા મારું તો થોડા
શું કહો તમને પાછા તમને કેવું લાગે આમ?
પેલા વાતો કરી હાથું ને
આપણે છે ને ઘર કોઈ વેચી બીજે તાર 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 હગું થાય.
અલા એને છોકરું ગોડું એક છે. તમે ચા પીવા બોલાવે તમે જાજો છોકરું જોજો એના ઘેર.
તમને તારા બધે
અમે એ જઈ આવવા બોલાવે તમે એ જઈ આવવા શું કીધું ખબર
પાડો.
અલા કોઈ જાવું નહીં, તમે આપણે આયા થઈ કરો ને જે વગર બોલાવે તમે એ જાઓ.
હારો હડો નહીં જાવ. ના ના, આ તો એક વાત છે, બોલાવશે જા ને કોઈ નહીં.
તાર જે આયા કોમ કરો ને આપણે.
એટલે એ તો બોલાવે ના, એ તો હગું કરવા આવ્યા છે ને એટલે બોલાવે છે ને, તમે બોલાવે ના વાતે તો
જો ભાઈ એને કોકનો ફોન હેડે.
એટલે આ ભાઈ હવે
ત્યાં બા કીધું તો.
આપણે એનું ફોનમાં છે, એની વાતમાં છે ના હેડે.
ફોન હેડે છે, બીજાનો ફોન હેડે છે.
ના ના, શું
એ ફોનમાં વાતો કરેલો છે.
તમે શું કહો એની વાત?
એવું છે એમ?
ઓવે.
સારું, હાડો તો બેહો.
હમણે બધે વેચી રહ્યા છે, મગજ જતું રહેલું છે, એટલે તમે એના ફોનમાં વાતો કરે બેઠા
એના બધું વેચી
હા,
બેઠા વિચાર થઈ જાય,
રહ્યા છે.
આપણે તો ધોળા દાડે કરવું છે, અંધારામ કરવું છે.
ના.
તારે
એના બધું વેચી રહ્યા છે, ઘેર કશું નહીં ઘાલતો. જમી હતી એ વેચી નાખે.
એને ડોશી હતી એ મરી ગઈ છે.
એમ.
એ પણ નવરા બેઠા છે હાલ તો.
મગજ જતું રહ્યું છે.
અને મગજ જાતું રહ્યું છે ભાઈ તમને.
તમે જો ને તો એમાં કઈ જાતા નહીં. મને પેલા આયા હતા
અને જેટલા હગા
અને ચા પીવા બોલાવે
પરુણા,
તો જાતો રહ્યો છે તો.
જાતા નહીં ભાઈ.
પરુણા આયા હતા કે પછી ફોન આવ્યો તો મન ઠપકો આવ્યો
હા હા.
આ તો મન તારે શું કઈ કીધું કે આપણે જો આપણું કાંઈ માની બેહી રહ્યા છે.
કે
ના.
ના ના કીધેલું હોય તો પરુણે સારું કે,
એટલે ના કરતા મારી વાત મોને થોડો.
હમ
પરુણે કીધેલું હોય તો સારું કે.
ચા પીવા બોલાવે જાતા નહીં ભાઈ.
ઓહો.
અમારે તો જાવું પડે, અમારે બધા
કેમ કે મગજ જાતું રહ્યું.
પણ અમારે તો બધા બધા હરખા
હરખા ભાઈ.
પણ તમને કોઈ બાસી થઈ જાય કે કોઈ આગા પાછો કરશે, આવડું પડશે મારા માથે નહીં તો.
હોય.
એ તો અમે તમે છે ને આટલા કામ
ના, એ તો આપણે કહેવરાય ને તમને.
હા,
તમને ના કહેવાય એમ.
તમને કોઈ ના કહેવરાય.
અને અમે તો કહે કે ના જો તો સારું.
હે તમે ના બોલતા હોય, અમે તો જઈ શકો.
અમે તો બોલા, અમે ક્યાં ગોમ ના થતો.
અરે ભાઈ કોઈ બેરા છે બોબડા છે બોલતા નહીં
પણ એને બોલે નથી. એ હોભળવા વાળા છે પાછા.
એમ.
હોવે.
અરે
અરે હજી બોલતા નથી આયા તારને કોઈ. અરે શું મગજ મિલી એમ.
અરે ગણાઈ લીધી
હવે સુખાઈ આ ચેમ કરી ખબર?
હા હોય
એને એ બેસતું નહીં ચીવ ખબર કે છોકરો ભણેલો જોવે.
હોય તેમાં અરે મનમાં વિચારે છે.
તો અમે
હા,
હોય
એટલે આપણે પદને પૂછીએ એક વાળા લઈ છોકરાને ગમે છે કે નહીં.
એમ કરો, હું એમ કરો, હું એમ કરો, અત્યારે છે ને, અત્યારે તો પેલા ઘેર
એટલે તમારે કશું કરવું નહીં, ઘેર જાતા રહો ઘેર.
હવે
આપણે ઘરના પૂછીને વિચારીને પછી આપણે અમે ઉતરાય છે.
પેલા પાડોશી વાળાને પૂછ્યો
એને પૂછશે પછી વાત આપણે કોઈ ઉદળી તો કોઈ પડાય નહીં.
એ તો એને હગા માટે તો ગમે કે ગોડો છે ને ઓમ છે ને કે બધું કરી નાખેલું છે.
હા, હાલ આપણે ઉધળી પડાય નહીં, બરોબર?
એટલે પાડોશી વાળા તો કોઈ પૂછવું નહીં, તમારે તમને ઘેર તો નથી હવે.
હાલ આપણે ઘેર પૂછીએ પછી જોઈ વિચાર પછી.
અલા એક વખત તમે હગું કરો, તમને હગાનું પાછું જોવા મળશે.
હા, જોવા મળે
તમે
આપણે પણ હાકું કરે ને.
પાછા.
12 મહિના હગું રાખજો ને
હા
પણ હાલ તો જો થાય વાત હાથી તમારે કે હાલ તો કોઈ અમારે કોઈ કહેવરાય નહીં.
તારે જો તમારે લગ્ન કરવા છે.
તો 2 રૂપિયા પકડો પરા.
પણ હાલ ના પકડાય
2 રૂપિયા પકડો પરા.
તરત ના પકડો રે.
એમ ના, પણ આમાં પૂછવું પડે, અમારા ઘેરે બધા કુટુંબને પૂછવું પડે, પછી એમ થાય ને. એમ તો તરત તો ચો થાય પૂરું કહો.
તો શું કઈ શું કરશે? 2 રૂપિયા પકડો ના પાડે તારે એ
હાલ તો ખાલી અમે હોભળો.
તો પણ આ છોકરો જોયો ને તમે, આમ બધું
હા, જોયો ખરો. અમે અમે
તો તમને એ
જમીન બમીન આ બધું ઘર બાર તો જોયું કે?
અત્યારે અમે જોઈને જો પછી અમારા કુટુંબમાં બધે પૂછશે શું કહે છે શું નહીં કહેતા, પછી અમે તમને જવાબ આલો.
હા હા હોય હાર તો ફોન કરજો.
હા,
એ અમન ના કરતા, જાડેજાને ફોન કરજો, જાડેજો ફેર આવશે.
તમારો નંબર અમને આલો ને, તમે ફોન કરશે તમને.
હારું તમને યાદ બેઠું છે કે
એટલે બેઠો ને મામન તો તમે રિયલ બેઠો હતો.
તો હું ફોન કરીશ તમને.
હા, હેડો.
એટલે ભાઈ છોકરા વાળા નુસા થાય છે, હીરે ફોન કરે, આપણે શાનો ફોન કરો રે?
હમ. એ તો આપણે પૂછ્યા વાર શું કહેવા માંગે, પણ એને ફોન કરશે એટલે આપણે ક્યાં
એ તો હું તમને ગમે છે હું ફોન કરી વાત કરી છે લ્યા.
ઉષા થાય છે, હીરો ફોન કરે.
એ તો કરશે કે આપણને હીરો ફોન.
એટલે તમારે કોઈ પૂછવું નહીં, તમે ઘેર
એટલે કેમ ઊંધું કહે છે?
આપણે અમે તો ફોન કેમ કરવાનો?
મારો ઓળખ્યા ફોન બાળવા લ્યા, સમનાન ચોક જાકન.
આપણે નહીં. એ તો એના ફોન કરશે આપણે. હારું હેડો તો તમે ફોન કરજો હું.
ગોડું છે
એ હારું.
હારો તો અને ભાઈ અત્યારે તો ઘરના
હારું હેડો બરા, તારું કરો.
તારે કોઈ કહેવાનું છે?
ઘર
અને તારે કોઈ કહેવાનું તો કે.
ના ના, હાલો. તું એ બે શબ્દ કે.
હું તો કોઈ એ બેસતું નથી.
લ્યો.
આ ભાઈને રાતનો પોણે થશે ઉજાગરો છે, તેમાં આ તો લોડો ખોય છે.
ના ના, હું તો કોઈ એ બેસતું નથી.
લો, આપણા પદે એ નહીં બેસતું.
ભાઈ, તમે હું એના બેઠું બોલો, છોકરા શું નથી?
હે?
એ છોકરો ભણેલો નહીં કે.
ના ના લે, જબર છે છોકરો, જબર છે.
હવે 12 5 છે ભાઈ.
વાપર્યો ઓ જાડેજા,
હા, પાછી આવો. કોઈને કોઈ હોભળું રહું.
હા, તો પારસી મોકલો તો તેમાં બોલતો જ નહીં યાર.
કે ભણેલો નહીં, ખાલી ગોડા જેવું છે. તમે ફોન
ઈ તો ભાઈ
પણ
કેવું છે?
એના છોકરાની વાત થાય છે, આ છોકરાની નહીં.
આપણે કોઈની વાતો ના આવે.
એટલે ભાઈ, તમે એ ચા
તેમાં હું હોભળતો હતો.
પણ એ તો શાંતિ ચાલે, પણ આપણે કોઈની વાતો ના આવરાતા, બરોબર?
પીવા જો.
એટલે એ તો વિચાર તો
લો હારું તો ઓબલ્યો અગા ઓબલ્યો,
હારું હાલો તો એમ.
હા, આવજો.
આવજો હો.
હવે તમે
એ તો તમે ફોન કરજો અમને, તો
એ આવજો.
એ હા.
તમે ઘરે બધા પૂછશે પરું.
બધે ચારે ખૂણે ફરશે ને તો છોકરો ભણેલો તમને નહીં જડે.
સારું હેડો.
નહીં જડે અત્યારે આજ જેવું છે. લ્યો હેડો.
અત્યારે તો બધે જો જોઈને ભાઈ અત્યારે સાર પૂરા કર્યો ને કાલ તમે બધા એવો છે.
લે હાલો પછી હાલો હવે.
ના ના, છોકરો હારો એટલે આવજો હો તાર.
લે પછી હેડો, આપણે હેડો, મોડું થાય હજી.
જો તારે હવે જાળે જો મોન તમને એ બેઠો તો ફોન હું કરીશ.
સુખા, એ સુખા, કરો કરો હાગુ કરો.
ભાઈ તમને.
એ તો જોઈ લે આજે.
કરો કરો હાગુ.
તું તે જરા ચમ તું આમ ઊભો લાગે છે?
કરો કરો હાગુ, ચમ ના કર્યો?
તું આમ ઊભી વાળી ચમ ઊભો લાગે છે? હગા આવે છે કેટલો દાડા 2-3 મિનિટ તું ચમ ઊભો છો છે?
માર તો
તારે હોય તો જાક પેલું કા સાપરું કર.
હું તમારા ઘેર છું તો તાર ઘેર આવ્યો છું.
તાર ઘેર નું માર ઘેર કર્યા વાળો તારે મન મન હવે હગું કરે છે ને જો બીજું બીજું ફોન તને કરતા જ નથી આવડતું.
હવે ફોનમાં હું તો
બધું વેચી રહ્યો છે ને હવે ભપચી ગયો છે.
કર કર હાગુ લે, હવે કર.
એ તો અમે તો કરશે હગું.
તને ખબર નથી કે સમનો છે હોય પાહન?
એ તો હવે અમે કરશે હગું, હોય ઘેર નહીં બોલાવે, બારે બાર હગું કરશે.
તને ખબર છે કે
હોય હોય તો તારા કારણે મારે શેઠે લઈને જવું પડશે, ઘરે જ બીજે ચોક કરવું પડશે.
તે સમનાના છોકરાનું હગું ઉડાડી મેલ્યું, ખબર છે તને?
હવે તું મારે ભાઈ થાય છે, હાથ છે ને ઉપાડો, તું જાય હવે ઘર ઘેર કામ કર છે.
પણ તને ખબર છે ને સમનાના છોકરાનું હગું ઉડાડી મેલ્યું તે ખબર છે ને આમ?
હવે એ તો તારા કારણે ઉડ્યું તું, તું બોલ્યો તો વસમાં થોડુંક દોઢું.
એટલે આ સમનો ના થવા દે હગું કરજે.
હવે આજે કોમેન્ટમાં લસીને આવ્યું તું ખબર છે, ત્યાં ઉડી ગયું તારા છોકરાને હગું.
તું વર રાખ દે, સમનો નહીં થવા દે હગું તારો હજુ તો.
એટલે છોકરા હેડ.